અને છોકરાઓ તમે બધા ભાગશાળી છો, હવે સંબંધ જોઈને થાય. પેલા એ નહોતું, વડીલોને પૂછો, વડીલો સંબંધ કરતા એ ફાઇનલ. જોવાની વાત જ ક્યાં હોય, તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી આ આપણા ભાગ, ગુલો રાણી બાદશાહ જે હોય. અરે અમારા ઘુઘુના લગ્ન થયા એટલે, અને પાછું ભાઈ માંડવામાં લાજ કાઢતા, આપણે કે ફેરા ફરતા ફરતા મોઢું જોઈ લઈ, રામ રામ કરો. સનગ્લાસ જેવી લાજુ હતી, એ આપણે બધાને જોઈએ કે એને આપણે ન જોઈએ કે. બોલો, તમારા ઘુઘુ એ ક્યાંય જોયેલા નહીં. અને ગાંઘો થયેલો ઉતાવળો, પરણીને ઘરે આવ્યા ને કોડી કડે રમી લીધા, પણ ગાંઘો થયો ક્યારે ઘરના જોઈ લઉં. ત્યારે તો મર્યાદા હતી, ક્યારે એકાંત મળે ને ઓરડામાં જઈને ઘરનાનું મોઢું જોઈ લઉં. એમાંય ઘુઘાએ બરોબર મોકો જોઈ અને ઓરડામાં ગયો તો ગણે થાપના પાસે બેઠેલા, લાજનો ઘૂંઘટો તાણી, અને આમ જા લાજનો ઘૂંઘટો ખોલ્યો ઘુઘુએ, ઓહો, ડુંગળીના દાણા જેવડું માથું, ડાળિયાના દાણા જેવી આંખ્યું, કાનકડિયા જેવા કાન, સકરિયા જેવી આંગળીયું, લીંબુ જેવડો અંબોડો, અને હાતક ભેહું ભેગી કરો એવો વાન, આંખ્યું દાંત બે જ તપકે, રાખમાં પાણીના સાટા નાખ્યા અને જે રાખમાં ખાડા પડી જાય એવા મોઢામાં ખાડા પડી ગયેલા. 150 ગ્રામ કંકુ ભેગું કરીને જે લાલ કર્યું એવી લાલી કરેલી મોઢામાં. તું કાળી ને કલ્યાણી. એમાં ઓલી બિચારીએ જડ વજડ દાંત કાઢ્યા, દાંત કાઢ્યા તા તો ઘૂઘું ભખ દઈને પડી ગયો. ઓય બાપા, આની હાટું બેન્ડ વાજા વગાડ્યા આપણે. મોઢામાં ફીણ આવી ગયો, બેભાન થઈ ગયો. તો ઓલી દીકરી અજાણી, તેને એમ થયું કે આ રોયાને વાય આવતી લાગે, તો એણે ડુંગળી ભાંગીને હું ગાડી, થોડુંક પાણી છાંટ્યું, મોઢા ઉપર પાણી છાંટ્યું. 15 મિનિટે ઓલો ભાનમાં આવ્યો. ત્યારે માતાઓને ખબર છે લાજુનો રિવાજ તો હતો જ, હજી છે જ. એટલે ઓલી દીકરી જે પરણીને આવી હતી એને સામો થોડોક એને બેઠો કર્યો પકડી, તો ઓલે કર્યું નમસ્તે. પછી એની પત્ની કીધું ખાવ આમ શું કરો, હજી હું પરણીને હાલી આવું છું, મારી સાથે વધારે વાત ન કરો તો મુબારક, પણ મને એટલું તો કહો કે હું કાલ પાણીની હેલ ભરીને બજારમાં નીકળું તો મારે કઈ કઈ ડેલીએ લાજ કાઢવી એ તો મને કહો. ત્યારે ઓલો માઇન્ડ એટલું બોલ્યો કે આખા ગામની લાજનો ઉલાળિયો કરી નાખજે, ઉઘાડા મોઢે ઊભી બજારે હાલી જાય છે, આમાં કોણ ભડનો દીકરો તારી સામે મીટ માંડે એમ છે.
અને રહી વાત લાજની, તારે લાજ કાઢવી હોય તો મારી એકની કાઢજે, તારે મને જો જીવવા દેવો હોય. વાત એ છે સાહેબ, તમારામાં રૂપ નહીં હોય તો ચાલશે, તમારી અંદર ગુણ હોવા જોઈએ. રૂપ તમે ઊંચીનું લઈ શકશો, પ્લાસ્ટિક સર્જરીથી તમારો ચહેરો તમે અત્યારે બદલી શકશો, હેર કેરમાં જઈને તમારા વાળની સ્ટાઇલ તમે ફેરવી શકશો, સારા ટેલર પાસે જઈને તમારા કપડાની સ્ટાઇલ તમે ફેરવી શકશો, સારા ક્લાસ કરીને તમારા હાલવાની સ્ટાઇલ તમે ફેરવી શકશો, પણ સ્વભાવને સંસ્કાર નહીં ફેરવી શકો. એ તો જે કુળમાં આવ્યા એ સંસ્કાર આવીને ઊભા રહેવાના છે સાહેબ. એટલે હું હર હંમેશ પરેશભાઈ કહેતો હોઉં છું કે માણસની ડિઝાઇન બદલવી જોઈએ, 100% માણસની ડિઝાઇન બદલવી જોઈએ, પણ અંદરની ધાતુ ન બદલી જવી જોઈએ કે હું કોનું સંતાન છું, મારો બાપ કોણ છે. જ્યારે અંદરની ધાતુ ન બદલે ત્યારે માની લેવાનું કે એનો પછી કોઈ પલ્લો નહીં પકડી શકે. આ બધી વ્યવસ્થા છે, સંસ્કાર વ્યવસ્થા નથી, સંસ્કાર જીવન છે. સંપત્તિ વ્યવસ્થા છે, સંસ્કાર જીવન છે. સંપત્તિ અહીંયા મૂકીને જવાનું છે, સંસ્કાર હારે આવવાના છે. અને દીકરી બાના લગ્નમાં આવો જે કાર્યક્રમ આવું સરસ મજાનું રાખવું એ એના સંસ્કાર ખોરડાના દેખાડે છે. એટલે ખરેખર આજનો અતિ અનેરો કાર્યક્રમ છે. અને મેં પહેલા કીધું એમ કે પરિવારમાં ઉજળામાં ઉજળો કોઈ પ્રસંગ આવતો હોય તો એ લગ્ન છે. પછી દીકરાના લગ્ન હોય કે દીકરીના લગ્ન હોય, દીકરાના લગ્ન છે એ અતિ હરખ છે. દર્શન આ પ્રસંગ પર છે ને એટલે તમારા બાનો વરની માનો હાથ બેહી જાય, એ આવજો હસવાળાનો હસવાળા. પણ મારે વાત એ કરવી છે કે અતિ દુર્લભ પ્રસંગ છે એ દીકરીનો છે. દીકરાના લગ્નમાં કેવલ હરખ છે. શું કામ? કે ગ્રહ લક્ષ્મી આવવાની છે અમારા આંગણે. પણ જ્યારે જે ખોરડે પરેશભાઈ દીકરીના લગ્ન હોય એ એક સાબડાની અંદર હરખને મૂકી ગયો અને એક સાબડાની અંદર કરુણા મૂકી ગયો, અને પછી ધર્મ કાંટો ઊંચો કરો, એ આમાં કેટલો હરખ કે કેટલી કરુણા એ નક્કી ન કરી શકો. એ દીકરીનો પ્રસંગ છે, એ જેવી તેવી વાત નથી સાહેબ. આપણા રૂડા ગીતો છે. હમણાં અહીંથી ખૂબ પહેલા તો આ ભાઈ ધવલદાન સરસ મજાનું સંચાલન કરે છે, તાળીના ગગડાટથી ધવલદાન ગઢવીને વધાવો.
ચેતનભાઈ ગઢવી બહુ સારું ગાયું એણે. ગણપતિ વંદનાથી એમણે કાર્યક્રમની શરૂઆત કરી. અને અમારો વરદાન જિજ્ઞેશભાઈનો આખો પરિવાર છે, જે મારા પરિવાર સાથે સંકળાયેલા છે, મારા દીકરાઓ સાથે પારિવારિક સંબંધો એ ધરાવે છે. એણે પણ ખૂબ સારા ગીતો ગાયા, એને પણ તાળવીના ગગડાટથી વધાવી લ્યો. હું આવી ગયો હતો 4 વાગ્યાનો, 4 વાગે હું આવી ગયો હતો, પણ બધા ગાઈ લે. અને ત્રીજી વાત એ છે કે હમણાં આમ તો 22 તારીખના નીકળ્યા છે, ઘરે એક સુટકેસું બદલાવા જાય છે, બેગું બદલાવા જાય કપડાં. હમણાં મારા ઘરના કહેતા હતા મને કે અમે ત્યાં કપડાં ધોવા આવ્યું ને આવ્યા નથી, હવે ત્યાં ગુરુ ઉપડ્યા નથી, બેગ બદલાવી નાખવાની. એટલે સતત કાર્યક્રમો. એટલે મેં કીધું 3-4 કલાક આરામ કરી લઉં અને પછી પરેશભાઈના મહેમાનો છે ને અમી છે, એટલે હું મારા ટાઈમે જ છું ટૂંકમાં કે બધા ગાઈ લે પછી મારે બોલવાનું હતું. એટલે ત્રણેય મિત્રોને એકવાર તાળીના ગગલાટથી વધાવો, ખૂબ સારું ગાયું. તબલાની અંદર સંગત આપે છે એ તમારા બારોટ પરિવારનું ગૌરવ છે. અમારો મુકેશ બારોટ તબલામાં સંગત આપે છે, તાળીના ગળાથી આપણે એમને વધાવો. એના બાપુજી મારે તબલો વગાડતો, અત્યારે આ વગાડે છે અને હવે એના છોકરાને મળ્યો છે તૈયાર કરવા. એટલે 3 પેઢી સુધી તો મારે હજી ખેંચી લેવાનું છે. દીકરો આજીવન મારી સાથે રહેવાનો છે, નો પ્રોબ્લેમ. પછી બાપ દીકરો રિધમ કરવાના મારા દીકરા. એટલે બહુ નાની ઉંમરમાં, હજી નાની ઉંમર છે, હજી લગ્ન જ થયા છે અને હમણાં જ દીકરાનો જન્મ થયો છે 2-3 વર્ષ પહેલાં. કેટલા વર્ષનો છે દીકરો? એમ વરસને જતા વાર લાગે બટા. એટલે તો જો કે આ બધો અમારો પરિવાર જ છે, કલા પરિવાર. એટલે બહુ સારું તબલું વગાડે છે. બાજુમાં એના ઝાઝા વર્ષ હજી નથી થયા, લગ્ન બાકી છે. કાંઈ એવું ઠેકાણું થઈ સંબંધ બાકી છે ને? હા, કાંઈ ઠેકાણું કોઈને ધ્યાનમાં હોય તો કહેજો અમારા. હા, પણ એ ભૂદેવ છે, એનું નામ છે દેવ ત્રિવેદી. તાળીના ગળાથી દેવ ત્રિવેદીને વધાવો. અને એનો બાયોડેટા આપી દઉં કે 3 વર્ષ પહેલા 10મામાં નાપાસ થયેલો છે. 3 વર્ષ પહેલા 10મામાં 2 વિષયમાં પરમાર સાહેબ આ ભાઈ ઉડ્યો, 2 વિષયમાં. તે પાછી એને ટ્રાય આપી તો 4માં ઉડ્યો. મેં કીધું હવે ટ્રાય દેતો નહીં, નકર બોર્ડ ઘીરે આવશે કે હું કામ આમ પરીક્ષા હું આપો છો. એટલે અમારો દેવ ત્રિવેદી લાગે ને આવું બાળેટો. કેટલા દીકરા તારે ભાઈ? બે દીકરા ને એક દીકરી છે. દીકરાઓના તો હક પણ થઈ ગયા છે. આ અમારે અરે રહીને એની ઉંમર ન દેખાય. લાગે ને બાળેટો જ લાગે ને આમાં પબ્લિક આમ લાયક ભણા કેમેરો નાખ માથે. હા, વિપુલભાઈ મકવાણા એ બેન્જોમાં સંગત આપે છે, તાળીના ગગડાટથી વધાવો. અહીં મારા બાજુમાં બે મંજીરાવાળા ભાઈઓ બેઠા છે. લાગે ઉંમર આની? અને દીકરાને ઘેરે દીકરા છે ને એનો દીકરો આર્મીમાં સેવા બજાવી રહ્યો છે સાહેબ. અમારા ભૂપતભાઈ મેર ભાવનગરનું અમારું ઘરેણું છે. પૂજ્ય નારાયણ સ્વામીથી લઈને માયા આયર સુધી એણે સંગત આપી છે. બહુ સારો મંજીરા વગેરે. બાજુમાં અશોક વેગડ બહુ સારો મંજીરો વગાડે છે, એને તાળીના ગગડાટથી વધાવો. તમારે કોઈ પ્રકારના યોગા ન કરવા હોય, શરીર ઘટાડવું હોય તો અમારે હારે મંજીરા વગાડવા આવી આવો. આ યોગા રામદેવ બાબાને આવડતા નથી. હા, રામદેવ બાબા ભલે ગમે એટલા યોગ કરતા પણ આવે મંજીરા વગર ન વાગે ભાઈ. કલાક કલાક દોઢ દોઢ કલાક એક ધારો આમ કરવું એટલે બધી એક્સરસાઇઝ 10 મિનિટની હોય. અરે હવાર હવારમાં અમુક અમુક બહેનો જાણે આમ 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 કરતા ને બહેનું આપણે એમ થાય કે નાની એવી વડલી હલે હો, આમ 140 કિલો યોગ રાજ નાખી જાય કે 2-5 કિલો ઘટે બાપા, કાંઈ 50-50 કિલો નો. આમ બપોરે એક સ્કૂલ છૂટીને બરોબર વૈશાખ મહિનાનો તડકો હતો, તો બપોરના છોકરાઓ ઘરે જતા હતા, તો બે છોકરા એક બેનની બાજુમાં હાલ્યા જતા હતા. કોકે પૂછ્યું છોકરાઓને કે છોકરાઓ આ તમારા મમ્મી છે? તક તારા હશે. તક તમારા મમ્મી નથી? ના. તક તો બાજુમાં કેમ હાલો? તક બાજુમાં નથી હાલતા, સાયા સાયા હાલ્યા જાય. ખરેખર નરવાઈ જોવે જ તે બહુ કાંઈ પણ આ મંજીરા વગાડે એટલે બહુ અઘરું છે, એક્સરસાઇઝ થઈ જાય. રામદેવ બાબા આવે 5 મિનિટ નો વાગે એનાથી ભલે યોગા કરે, એને બોલાવે તે 5 મિનિટ નહીં બજેગા. ના ના આવો ને. તમારી સાથે રહેનાર માણસ, વાત એ છે સાહેબ, તમારી સાથે રહેનાર માણસ પણ ખુશ રહેવો જોઈએ. તો જીવન સાથી કેમ ખુશ ન રહે? બે નહીં. દાંપત્ય જીવનનો અર્થ જ એ છે કે એકબીજાના વિચારોને અનુકૂળથી જીવવું, એકબીજાના સ્વભાવને અનુકૂળથી જીવવું, આનું નામ દાંપત્ય જીવન. બેના સ્વભાવને અનુકૂળ થવું.
આ અઘરું છે. અને એમાંય આ મોબાઈલનો યુગ આવ્યો છે બાપ. બે વરઘોડિયા સાંભળજો. લગ્નનો બીજું નામ છે ભરોસો, વિશ્વાસ. જે પરિવારમાં ભરોસો હશે, જે પરિવારમાં વિશ્વાસ હશે, એના દાંપત્ય જીવનને કોઈના બાપની નજર નહીં લાગે. પણ જ્યારે વિશ્વાસ તૂટે છે, ભરોસો તૂટે છે અને અંદર વેમ પ્રવેશ કરે છે, એનું જીવન ઝેર થઈ જાય છે. બસ ભરોસો રાખજો, બે બે ભરોસાથી જીવજો. બાકી આ મોબાઈલે મારી નાખ્યા માણસોને. હંધાઈથી વહેલામાં વહેલો કોઈ હગો હોય તો બધાને મોબાઈલ હગો થઈ ગયો છે. જે ગણો આમ આમ જ કરતા હોય. અહીંયા તો ખરેખર ભગવાનની દયા છે હો સાહેબ. પરેશભાઈ, નહીંતર અમારા પ્રોગ્રામમાં અમારે વારા ઘડીએ કહેવું પડે કે અહીંયા ધ્યાન રાખો. શું કામ પ્રોગ્રામ કરતા હોય મોબાઈલમાં આમ આમ કરતા હોય. આપણે બીજા દાંત બાજુવાળા કાઢલે બીજાને પૂછે, હે હું હતું તારા બાપનું કપાળ. ઠામું કોઈ એમાં હોય, હોય અહીંયા પણ હોય આમાં, આમ આમ જ કરતા આમ આમ. એ આમ હું કામ કરવું પડતું છે ત્યારે એમાં હું આવતું છે એ મને ખબર નથી. બોલો ખરેખર આમ હું જે વાતો કરું ને આફ્રિકાની વાતો કરવાનો છું, અહીંની નથી. કારણ કે મહેમાનો ખૂબ બધા આવ્યા હોય, પાછું બધાને હાજરી દેવા જવું હોય, સમય ઘણો થયો છે એટલે થોડુંક હલન ચલન રહે. પણ હવે ટેસ્ટથી બેસજો ઘડી. ખરેખર સાહેબ, માણસ મોબાઈલમાં જ ખૂટી ગયો છે. તમે આમ રોડે નીકળો ને તો ડ્રાઈવર એક જ ગાડી હાંકતો હોય, બાકી તમે આમ આડી નજરે પેલા ક્રોસ થતા હોય ત્યારે જોઈ લેજો, એ ગાડીમાં બેઠા બધા આમ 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 જ કરતા હશે. આપણે એમ થાય કે હારે નીકળ્યા શું કામ હશે. એક જણો તો આમ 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 કરતો કરતો એને ઘેરે ગયો, 15મા માળે રહેતો હતો. એ આમ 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 કરતા લિફ્ટ બોલાવી, લિફ્ટ આવી, પાછો આમ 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 કરતો લિફ્ટમાં ગયો, 15 માળનું બટન દબી દીધું, પાછો મળ્યો આમ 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 કરવા. હવે વચ્ચે કોકે લિફ્ટ અટકાવી હોય ને, 7મા માળવાળાએ બટન દબેલું તો લિફ્ટ ત્યાં ઊભી રહી. આને એમ છું 15મા માળ આવી ગયો, આમ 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 કરતો ઉતરી ગયો. બોલો, હવે રહેતો હતો 1545 નંબરના ફ્લેટમાં, એ જ ખૂણાનો ફ્લેટ 14 745. એ આમ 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 કરતા એનું જ બટન દબ્યું તો અંદરથી બે નહીં ત્યાં આમ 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 કરતા દરવાજો ખોલ્યો. હામું કોણ ભોજ્યો ભાઈ જોવે તો ઓલો આમ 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 કરતો સોફે બેસી ગયો. ઓલા બેને આમ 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 કરતા રસોડામાં ગયા, પાણી લાવ્યા, એને આમ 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 કરતા હમણાં પાણી આપ્યું. ઓલા આમ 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 કરતા પાણી પી લીધું.
બેન વે રસોડામાં, આ બેઠો સોફે. હવે યાદ કરો, એ ક્યાં ફ્લેટ નંબરનો હતો? 1545નો. બેઠો તો હેમાં, એમાં 7:45 આવ્યો. એણે ડોરવેલ દબાવ્યો. એ આમ આમ જ કરતો હતો. એમાં 15:45 ઊભા થઈને દરવાજો ખોલ્યો. 7:45 15:45ને જોયો તો 7:45 વયો ગયો. અને એમ કે મારથી ભૂલ થઈ ગયું, હું કોકના ઘરે વહી આવ્યો, સોરી સોરી કીને ઓલો વયો ગયો. બોલો.